નમસ્તે મિત્રો, આકૃતિવાળા પ્રશ્નો તેની અંદર આપણે આજે શીખીશું અસમાન આકૃતિ શોધવાની રીત. જો ક્વેશ્ચનમાં આકૃતિ આપેલી છે, કરવાનું શું? એ જો ત્રિકોણ અને વર્તુળ આપેલા છે, પહેલા જોઈ લો બધામાં એક સરખા આકાર છે કે નથી. એ જો એક બે ત્રણ વર્તુળ છે અને એક ત્રિકોણ છે, ત્રણ વર્તુળ એક ત્રિકોણ, ત્રણ વર્તુળ એક ત્રિકોણ, ત્રણ વર્તુળ છે અને એક ત્રિકોણ છે. હવે જોવાનું એનો આકાર જોવાના. તો વર્તુળનો આકાર તો કોઈ બી જગ્યાએ સેમ હોય. ત્રિકોણનો આકાર જોવો, અહીંયા ત્રિકોણ છે તો અંદરની તરફ જાય છે. બીજું છે આ ત્રિકોણ પણ જો અંદરની તરફ મૂકેલું છે. અહીંયા ત્રિકોણ જો અંદરની તરફ જાય છે. આ ત્રિકોણ જો અહીંયા ત્રિકોણનો આકાર કઈ બાજુ છે? તો બહારની તરફ છે. તો આકાર શું કહેવાય? અલગ. તો આપણો જવાબ શું થવાનો? એવી રીતે અહીંયા જો ક્વેશ્ચન છે, ચોરસની આ જો વર્તુળ છે, ચોરસની અંદર વર્તુળ છે, એમાં શબ્દો લખેલા છે આલ્ફાબેટ. પહેલા આલ્ફાબેટ જોઈ લઈએ. પી ક્યુ આર એસ છે, પી ક્યુ આર એસ છે, પી ક્યુ આર એસ છે, પી ક્યુ આર એસ છે. તો બધામાં સેમ જ છે. ઘણી વખત કેવું થતું હોય છે, આપણે જોઈએ લાસ્ટમાં કદાચ અહીંયા આરની જગ્યાએ કદાચ કોઈ બદલી દીધું હોય. તો જો અહીંયા પી ક્યુ આર એસ, હવે જોવાની એની દિશા. પી ક્યુ આર એસ તો આવી રીતે જાય છે, એટલે કે શું કહેવાય? ઘડિયાળની ઊંધી દિશા. ફરીથી પી ક્યુ આર એસ જો આ જાય છે આવી રીતે. પી ક્યુ આર એસ જો બદલાઈ દિશા. તો આ એક્ઝામમાં શું થાય છે, ક્વેશ્ચન એકદમ નાના આકારમાં દોરેલા હોય છે, આપણે ધ્યાનથી જોવું પડતું હોય છે. જો પી ક્યુ આર એસ જો દેખાઈ જાય છે ને, શું થાય છે? જો અહીંયા ઘડિયાળની વિરુદ્ધ દિશા, ઘડિયાળની વિરુદ્ધ દિશા, અહીંયા ઘડિયાળની દિશા, આ છે ઘડિયાળની વિરુદ્ધ દિશા. તો અલગ કઈ આકૃતિ પડી? જે આ ત્રીજા નંબરની છે એ. આગળ ક્વેશ્ચન જોઈએ. આકારમાં અહીંયા જો ત્રિકોણ, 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 ત્રિકોણ. એ જો ધ્યાનથી જોઈએ તરત દેખાઈ જાય છે. જો કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ, આ પણ કાટકોણ ત્રિકોણ છે અને આ કયો ત્રિકોણ છે? લઘુકોણ ત્રિકોણ છે. એટલા માટે આપણો આન્સર થવાનો આ ત્રીજા નંબરની આકૃતિ. એવી રીતે અહીંયા આલ્ફાબેટ આપેલા છે, એટલે શબ્દો આપેલા છે. પહેલા આલ્ફાબેટ જોઈ લઈએ. ટીઆઈસી, અહીંયા જો ત્રણ ત્રણ બધામાં છે જ. ટીઆઈસી, ટીઆઈસી છે. ટીઈસી અલગ પડ્યો થોડો. બીજું ચેક કરવાનું છે, એવું નહીં કે ત્રીજામાં અલગ પડ્યો ચોથું ચેક કરીએ નહીં, ફરીથી જોઈ લેવાનું. ટીઆઈસી, એ જો ઈ અલગથી આવેલું છે, એટલા માટે આ શું થયું? અલગ આકૃતિ. આગળ જોઈએ, આપેલા છે નામ જુઓ, માતા, પિતા, દાદી અને નાની. તો અલગ શું પડે છે? તો માતા, પિતા, દાદા, સોરી દાદી છે અને નાની છે. તો બધા સ્ત્રી લેડીઝ છે. માતા, દાદી અને નાની ત્રણેય લેડીઝ છે. આ છે જેન્ટ્સ છે એટલે પુરુષ છે, એટલા માટે આ આકૃતિ શું થાય છે? અલગ પડે છે. અહીં જો શબ્દો ફરીથી આપેલા છે, R U N, U N R, એટલે ત્રણ ત્રણ, જો ત્રણ ત્રણ વાળા છે જ. હવે શબ્દો યાદ રાખવાના છે, are U N. અથવા ના ખ્યાલ આવે શું કરવાનું? અહીંયા આર છે, આર આર, અહીંયા આર નથી, અહીંયા આર છે. યુ લેવાનો, યુ છે, યુ છે, અહીંયા યુ છે, એન એન એન. ખ્યાલ આવ્યો? અહીંયા જે કે, આ જે કે છે કોઈમાં છે નહીં, એટલે આ આકૃતિ શું થઈ? અલગ પડી છે. આવી જ રીતે તમારે એકદમ સરળ રીતે જવાહર નવોદય માટે અને કોમ્પિટિટિવ પરીક્ષા માટે આકૃતિવાળા પ્રશ્નો શીખવા હોય અથવા બેઝિક મેથ્સ અને રીઝનિંગ શીખવું હોય, તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો.